ખાસ કરીને જે વાત કરવાની છે વરસાદની આમ જોવા જઈએ તો જુલાઈ મહિનાની અંદર નોર્મલ કરતા વધારે વરસાદ પડ્યા બે થી પાંચ ઓગસ્ટમાં પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયા છે અને ખાસ કરીને નવ દસ અને અગિયાર ઓગસ્ટમાં જે આપણે આગાહી હતી એ મુજબ પણ નવ દસ અને અગિયાર ઓગસ્ટમાં વરસાદો નોંધાયા છે પણ એ છૂટાછવાયા અને હળવા સામાન્ય વરસાદ હતા હવે આજે તારીખ થઈ છે બાર ઓગસ્ટ હવે હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી ખાસ કરીને ચોમાસું ચાલી રહ્યું છે આપણી ઉપરથી મોટી મોટી સિસ્ટમો પસાર થઈ છે જેને કારણે સ્વાભાવિક રીતે હવામાનની અંદર અમુક ટકા ભેજ હોય ભેજને કારણે છૂટાછવાયા કોઈ જગ્યાએ સામાન્ય રેડા ઝાપટાં પડે એ અપવાદ રહેશે જોકે રેડા ઝાપટા છે એ પણ છેલ્લા પાછળના દિવસોમાં જે રેડા પડ્યા એના કરતાં પણ ખૂબ પ્રમાણ ઓછું હશે અને સામાન્ય કોઈ જગ્યાએ રેડો પડે એવી શક્યતા બાકી હમણાં રેડા પડવાની પણ બહુ કોઈ શક્યતાઓ દેખાતી નથી હમણાં વરાપ જેવો માહોલ છે ઓલ ગુજરાત ની અંદર જોવા મળશે દરેક જગ્યાએ પછી ઉત્તર ગુજરાત હોય મધ્ય ગુજરાત હોય સૌરાષ્ટ્ર કચ્છ હોય કે દક્ષિણ ગુજરાત હોય તમામ જગ્યાએ વાતાવરણ જોવા મળશે મોટા ભાગે જોવા તો દિવસ દરમિયાન જોવા મળે અમુક સમયે આપણે તડકો પણ જોવા મળશે આ ટાઈપનું વાતાવરણ છે હમણાં રહેવાનું છે અને હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી પણ ખાસ કરીને સત્તર અથવા તો અઢાર ઓગસ્ટ એક વરસાદના રાઉન્ડ ની શરૂઆત થશે એ લગભગ સત્તર અઢાર તારીખે વરસાદના રાઉન્ડ શરૂઆત થશે એ એકવીસ તારીખ સુધી હશે એ જે થી એકવીસ ઓગસ્ટ વરસાદ હશે એ સાર્વત્રિક નહીં હોય અમુક વિસ્તારમાં હશે ને એ પણ સામાન્યથી મધ્યમ વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે સત્તર થી એકવીસ ઓગસ્ટનો જે વરસાદ છે એ સામાન્ય વરસાદ અને મધ્યમ વરસાદ હશે અને અમુક જગ્યાએ વરસાદ પડવાનો છે એ સિસ્ટમ બનશે ત્યારે ચોક્કસથી માહિતી આપશું કે કયા કયા વિસ્તારમાં એ વરસાદ પડવાનો છે પણ ખાસ કરીને બાવીસ ઓગસ્ટ થી લઈને ત્રીસ ઓગસ્ટ સુધીનું જે સેશન હશે એમાં સારામાં સારો વરસાદ થશે ઓલ ઓવર જોવા જઈએ તો ઓગસ્ટ મહિનામાં જે દર વર્ષે નોર્મલ વરસાદ પડતા હોય એ એવરેજ એ નોર્મલ વરસાદ કરતા પણ એ વધારે વધારે વરસાદ નોંધાઈ તેવી શક્યતાઓ છે ખાસ કરીને જે ઓગસ્ટ મહિનાનું છેલ્લું અઠવાડિયું છે એની અંદર અંદર એવા વરસાદો પડશે જેવી રીતે જુલાઈ મહિનાની પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા જામનગર હોય ગીર સોમનાથ હોય પોરબંદર હોય જૂનાગઢ જેવા વિસ્તારો હોય આમાં જે અતિભારે વરસાદો નોંધાયા હતા આવા અતિ ભારે વરસાદો છે એ પણ બાવીસ થી ત્રીસ ઓગસ્ટ દરમિયાન નોંધાઈ શકે છે અને આ વાત આપણે વાર્ષિક કાર્યક્રમમાં પણ કરી ચુક્યા છીએ આપણા માટે આ કોઈ નવી આગાહી નથી પણ અત્યારે એટલું ચોક્કસથી કહી શકાય છે કે જે ઓગસ્ટ મહિનાની સત્તર થી એકવીસ તારીખનો જે રાઉન્ડ હશે એ છૂટા છવાયો હશે દરેક જગ્યાએ નહીં હોય અને સામાન્ય થી મધ્યમ વરસાદનો રાઉન્ડ હશે પણ ચોક્કસથી થી સત્તર થી એકવીસ તારીખમાં પણ વરસાદો છે રાજ્યની અંદર નોંધાશે ઘણી જગ્યાએ મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે પણ સત્તર થી એકવીસ તારીખનો રાઉન્ડ પૂરો થાય એ પછી બાવીસ થી ત્રીસ ઓગસ્ટનું સેશન હશે એ સેશનની અંદર ખૂબ સારા વરસાદો નોંધાશે અમુક જગ્યાએ અતિવૃષ્ટિ જેવા માહોલ જોવા મળે એવા પણ વરસાદો નોંધાઈ શકે છે અને ખાસ કરીને ઘણા બધા વિસ્તાર ગુજરાતની અંદર એવા વિસ્તારોને પણ આ વરસાદનો લાભ કદાચ મળી શકે છે કેમ કે આ એક પ્રકારની મોટી સિસ્ટમ હશે અને ઘણા વિસ્તાર એવા છે કે અત્યારે મોલ મે છે એટલે કે જે ચોમાસુ પાક છે એ હજી સુકાતો નથી પણ ખાસ કરીને ત્યાં પાણીની વ્યવસ્થા નથી થઈ કે બોરની અંદર નવા પાણી નથી તો કુવા બોર નથી ભરાણા આવા વિસ્તારોની અંદર પણ કુવા બોર છે એ છલકાઈ જાય એ ટાઈપના વરસાદો પણ ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં પડી શકે છે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો હમણાં બરાબનો માહોલ જોવા મળશે પછી સત્તરથી એકવીસ ઓગસ્ટમાં એક નાનો રાઉન્ડ અને બાવીસ થી ત્રીસ ઓગસ્ટમાં સાર્વત્રિક અને ભારેથી ભારે વરસાદનો રાઉન્ડ પણ આવી શકે છે એટલે ઓગસ્ટ મહિનો આખો આ રીતનો આપણે રહેવાનું છે એ પછી સપ્ટેમ્બર મહિનો છે એમાં પણ સારું રહેવાનું છે અને ઓગસ્ટ મહિનામાં જે વરસાદની સિસ્ટમો બનતી જશે એની પડેપડની માહિતી છે અમે આપણા સુધી પહોંચાડતા રહીશું અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી અરજી આપશો ધન્યવાદ